મહાભારતમાંથી શોધેલી જીવનમાં શીખ આપતી નવ રત્નોજડિત વાતો. એક. સંતાનોની ખોટ, જીદ અને લાગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિ:સહાય થઈ જશો. કૌરવો દ્વારા કહેલી વાતો. સંતાનોને એટલા બધા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશને નોતરે. અશ્વત્થામા. તમે ગમે તેટલા બળવાન હો પણ જો તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર, વિદ્યા કે વરદાન બધું જ નષ્ટ થઈ જશે. કર્ણ. ક્યારેય કોઈને એવા વચન ન આપો કે જે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. ભીષ્મપિતા. સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીઓનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે. દુર્યોધન. અંધ વ્યક્તિ અર્થાર્થ, સ્વાર્થાર્થ, વિત્તાર્થ, મદાર્થ, જ્ઞાનાંધ, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરે છે. ધૃતરાષ્ટ્ર. જીવનમાં સંયમ અને નિયમ મળશે તો જરૂર ઈશ્વર સાથ આપશે. વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. અર્જુન. બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે, બધી બાબતમાં, દરેક વખતે સફળ નહીં થાવ. શકુનિ. જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. યુધિષ્ઠિર.